બે મહિનામાં રિંગરોડની કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો કચેરીઓનો ઘેરાવ કરવા મહેશ અણધણે ચીમકી આપી મુખ્યમંત્રીના તાબા હેઠળ જો રૂપિયા મોકલાયા હોય તો મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ કેમકે તેઓ કામ કરાવવામાં નિષ્ફળ નીવડ્યા હોવાના આપ કોર્પોરેટર મહેશ અણધણે આરોપ લગાવ્યો હતો સુરત મનપા વિપક્ષ નેતા અને આપ કોર્પોરેટર મહેશ અણધણે આજે આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો મહેશ અણધણના જણાવ્યા અનુસાર બે હજાર સત્તરમાં ત્રણ હજાર કરોડના ખર્ચે તૈયાર થઈ જવાની વાતો કરનારા ભાજપ શાસકો બે હજાર પચીસમાં વીસ ટકા કામ પણ પૂરું કરાવી શક્યા નથી આ મુદ્દે આઉટર રોડ ખાતે વિરોધ પ્રદર્શન કરતા મહેશ અણધણે જણાવ્યું હતું કે મોટી મોટી વાતો કરતા ભાજપ શાસકો કયા મોડે વિકાસની વાતો કરે છે જો કામ કરાવવાની હોય તો ભાજપ શાસકોએ રાજીનામું આપી દેવું જોઈએ મહેશ અણધાણે મુખ્યમંત્રી પર નિશાન સાધુ કે મુખ્યમંત્રી ગાંધીનગર બેઠા બેઠા મોટી મોટી વાતો કરે છે કે સુરતમાં પુલ બનાવવા આઠ લાખ કરોડ આપ્યા અને તેટ લાખ કરોડ આપ્યા જો હકીકતમાં આપ્યા હોય તો એનો મતલબ એ છે કે ભાજપ શાસકોએ રૂપિયા ખાઈ ગયા છે કેમ કે કામ તો શરૂ થયું નથી મુખ્યમંત્રીના તાબા હેઠળ રૂપિયા મોકલાયા હોય તો મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ કેમકે તેઓ કામ કરાવવામાં નિષ્ફળ નીવડ્યા છે ઉગ્ર સ્વરે મહેશ અણધણે વધુમાં જણાવ્યું હતું કે મેયર કમિશનર સુડા ચેરમેન તથા જવાબદાર અધિકારીઓએ વિઝિટ કરીને કામગીરી ક્યાં અટકે છે તેનું નિરીક્ષણ કરવાની જરૂર છે યુઆરડીસીની નિગરાનીમાં આખી કામગીરી આવતી હોવા

બનીને તૈયાર થઈ જવાનો હતો એવી વાતો ભારતીય જનતા પાર્ટી એટલે કે ભ્રષ્ટ જૂઠાના પાર્ટીએ કહેલી પરંતુ આજે બે હજાર પચીસ આવી ગયું છે હજી આ રોડનું વીસ ટકા જેટલું કામ પણ પૂર્ણ થયું નથી ત્રણ હજાર કરોડના ખર્ચે બનનારા બ્રિજના રૂપિયા ભાજપના કયા નેતાઓ ખાઈ ગયા છે આ સૌથી મોટો સવાલ એટલે છે કે આજે સાત વર્ષ પછી પણ હજી આ પુલ બનવાનો તૈયારીઓ નથી કારણ કે છેલ્લા એક વર્ષ દરમિયાન આ કામ ઉપર એક ઈંટ પણ અહીંયા મુકાણી હતી આવા ત્રણ બ્રિજ એટલે કે વરાછા કામરેજ રોડ ઉપરનો મુખ્ય બ્રિજ છે સાથે ભરથાણા પાસે જે રેલવે ફ્લાયઓવર બ્રિજ છે અને આ કટોદરા પાસોદરાની પાસે જે વાય જંક્શન પડે છે આ વાયજંક્શનના ટોટલ ત્રણ બ્રિજો છેલ્લા એક વર્ષથી સંપૂર્ણ કામગીરી બંધ છે અને એક વર્ષ જેટલો સમય ગયો આ દરમિયાન આ અહીંયા જે પબ્લિક જે રોજ અવર જવર કરે છે કેટલું હેરાન થાય છે એ કોઈ વ્યક્તિઓને ધ્યાનમાં નથી ભાજપના એક પણ નેતાને ખબર નથી કારણ કે જો ખબર હોત તો આજે એને કામગીરી શરૂ કરાવી હતી એટલે માન્ય શ્રી તમે જે ત્યાંથી પૈસા વારંવારે એવું કહેતો કે અમે સુરતમાં બ્રિજ માટે આટલા રૂપિયા આપીએ છીએ આટલા રૂપિયા આપીએ તો આ તમારા આપેલા રૂપિયા ભાજપના કયા નેતા ખાઈ જાય છે આ સૌથી મોટો સવાલ છે જો તમને ખરેખર આ વાતની ખબર ન હોય તો મુખ્યમંત્રી પદ તરીકે તમારે પણ રાજીનામું આપી દેવું છે કારણ કે તમારી નિગરાનીમાં આવતા રૂપિયા જો અહીંયા ભાજપના નેતાઓ ખાઈ જાય તો એ સૌથી મોટી જવાબદારી તમારી છે એટલે આપ શ્રીને અને ખાસ કરીને સુરતના મેયર સુરતના કમિશનર અને સુડાના શ્રી આપ સૌની સંયુક્ત વિઝિટની અંદર સંયુક્ત એસપીવીની અંદર જે યુઆરડીસી બનાવ્યું છે યુઆરડીસી આખી કામગીરી કરે છે અને છેલ્લા એક વર્ષથી આ યુઆરડીસીને લીધે આ કામગીરી બંધ હોય તો આપ ત્રણેય સ્ત્રીઓને વિનંતી છે કે બે મહિના જેટલા સમયગાળાની અંદર જો આ કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો તમારી ઓફિસોની અંદર પણ અમારે આવીને ધરણાઓ કરવા પડશે પ્રદર્શનો કરવા પડશે અને એની માટે કોઈ પણ પ્રકારની નુકસાન થશે તો સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે આશા રાખીએ કે આપ આ શ્રીને અત્યારે શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું છે અને આપ આપશ્રીને અવાજ પહોંચાડ્યો છે જો તમારામાં કોઈપણ નામાં કામ કરવાની કેવડ ના હોય તો રાજીનામું આપીજો પણ અમને અમારા વિસ્તારની સુવિધાઓ જોઈએ છે ભાજપના એક પણ નેતાઓની અંદર દમ નથી કે તમારી પાસે આવીને આ પોતાની વાત મૂકી શકે અમારા વિસ્તારના ધારાસભ્ય હોય કે સાંસદ સભ્યો હોય કોઈને આ વિસ્તારની અંદર કેટલી અગવડતાઓ પડે છે એમની સમજ નથી કદાચ એમના ધ્યાનમાં નથી હા આ જ્યારે કામ શરૂ થઈ છે અથવા તો એનું લોકાર્પણ થયા છે ત્યારે બધા માર્કેટમાં એરોપ્લેનમાંથી કૂદીને દોડ્યા આવશે કે અમે કરાવ્યું અમે કરાવ્યું અત્યારે ક્યાં સુધી છે આ એ વિસ્તારના ધારાસભ્યની સવાલ છે વિસ્તારના સાંસદની સવાલ છે એટલે નૈતિકતાના ધોરણે આપ સૌ મળી આ કામગીરી શેરી કરાવડાવો એવી આ જનતા વતી અમારી અને આમ આદમી પાર્ટીની માંગણી છે જય હિન્દ જય જય ગરબી ગુજરાત